ભુજ ટાઉન હોલમાં સપ્તરંગ દ્વારા સંગીત કાર્યક્રમ યોજાયો. Story report by Karan Vaghela, Bhuj.
હું રસિક મકવાણા, એક્સ કાર્યપાલક ઇજનેર, બાંધકામ શાખા. આ છેલ્લા ઓગણીસથી વીસ વર્ષથી સંગીત ક્ષેત્રે કાર્યરત એવી સપ્તરંગ સંસ્થા દ્વારા આજે એક અનોખો કાર્યક્રમનું જબરદસ્ત આયોજન કર્યું છે અને ભુજની સંગીત પ્રેમી કદરદાન જનતાને આજે મુંબઈ અને છેક હૈદરાબાદ અને કાન ઉદયપુરથી અલગ અલગ કલાકારોને બોલાવ્યા છે. એ લોકો એમની અમારી જે નક્કી થયેલી સ્ક્રિપ્ટ પ્રમાણે પરફોર્મ કરે છે અને ભુજની પ્રજાને તો હર હંમેશ કંઈક નવું જોઈએ છે, નવા કલાકારો જોઈએ, નવી સ્ક્રિપ્ટ જોઈએ, નવા ગીતો જોઈએ, જે સપ્તરંગ હર હંમેશ એમને પૂરું પાડે છે. આજે પણ એક એવો સરસ મજાનો કાર્યક્રમ આજે સપ્તરંગ દ્વારા આયોજન થઈ રહ્યો છે. તો એમાં ભુજ અને કચ્છના વિવિધ ક્ષેત્રોમાંથી આજે બહોળી સંખ્યામાં અહીંયા અમારા મિત્રો ઉપસ્થિત રહ્યા છે અને સૌ આનંદ માણે છે અને સરસ મજાનું આયોજન. ખાસ તો એમાં અમારા મયુરભાઈ સોની હનીટૂન બેન્ડ, કે જેનું આજે વર્લ્ડમાં એનું નામ છે, અને એમની સમગ્ર ટીમ તરફથી અને હું રસિક મકવાણા, સપ્તરંગના પ્રમુખ શ્રી જવાહરલાલ સોનીજીભાઈ, શ્રી જગદીશભાઈ ભટ્ટ, ભગીરથ ભગીરથભાઈ ધોળકિયા, ભરતભાઈ સોની, રોહિતભાઈ મકવાણા, અમારી જે ટીમ છેલ્લા બે મહિનાથી આવું બધું આયોજન કરી રહ્યા છે અને આજે એનો આજે એ એક કાર્યક્રમ પૂરો થયો, અમે સફળ કરવા સફળતાના માર્ગે જઈ રહ્યો છે, ત્યારે અમને પણ એનું એક અભિમાન છે, ગૌરવ છે કે અમે પણ એક સારો કાર્યક્રમ આજે ભુજની જનતાને આપી રહ્યા છે. હર હંમેશા આવા કાર્યક્રમ સપ્તરંગ કરતી રહે એવી મા આશાપુરાને પ્રાર્થના. Thank you so much.